અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર સફાઈ કામદારનો કોન્ટ્રાક્ટ ચાલે છે. સરકારને રજૂઆત કરવા માટે અને તેઓની માંગ સરકાર પૂરી કરે તેવા આશય સાથે રેલી કાઢીને આ ધરણા કર્યા. બ્યુરો રિપોર્ટ, જયનીત શુક્લ, ખાડિયા.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયનીશ શુક્લા. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS. એમાં આપણું ખૂબ ખૂબ સ્વાગત છે. અમારી CRIME PATROLING NEWS YouTube ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. અમદાવાદ શહેર આવેલું છે. અમદાવાદ શહેરની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે. અત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે કામદારોની પડતાલની માગણીઓ સરકાર નામંજૂર કરે છે, એમની જે માગણીઓ છે, માગણીઓ માટે અત્યારે આ રેલીનું આયોજન કરેલું છે. અને સફાઈ કામદારો માટે જે યોજનાઓ શરૂ કરી શકતી નથી સરકાર, એના માટે આપણી સાથે એક મહાનુભાવ જોડાઈ ગયા છે.
યોગેશભાઈ, યોગેશભાઈ, યોગેશભાઈ.
બોલો, આપણું નામ શું છે?
મારું નામ વાઘેલા યોગેશકુમાર લાલજીભાઈ છે.
સરકાર જોડે શું શું માગણીઓ છે તમારી?
સરકાર પાસે અમારી 7થી 8 માંગણીઓ હતી. એમાં મેન મુદ્દો અમારો કોન્ટ્રાક્ટ પ્રથા દૂર કરવાનો હતો. કોન્ટ્રાક્ટ પ્રથા દૂર કરવાનો હતો, સી રજિસ્ટર મુજબ ભરતી કરવાનો હતો અને જે ડેવલપમેન્ટ છે, કાચા જે છાપડાઓ છે એને અંદર સમાવેશ કરવાનો હતો. હવે છેલ્લા 3 મહિનાથી અમારી આ લડત ચાલુ હતી, પણ ઉપર જે બેઠા અધિકારીઓ માનવા તૈયાર નહોતા. તો અમારા જે પ્રમુખ છે જયંતિભાઈ મકવાણા, એ આ મરણ ઉપવાસ પર ઉતરેલા હતા. આજ એમનો 2 દિવસ થયા છે, એમણે અન્નજળનો ત્યાગ કર્યો છે. કાલનું એમણે પાણી બી નથી પીધું. અત્યારે હાલ બીએમએસના માધ્યમથી, કર્ણાવતી મહાનગર કર્ણાવતી મજદૂર સંઘના માધ્યમથી અમને ઉપર બોલાવવામાં આવ્યા હતા અને ઉપરથી અમને એવો જવાબ આપ્યો છે લેખિતમાં, પણ ટૂંક જ સમયમાં તમારી માંગણીઓ અમે સંતોષકારક પૂર્ણ પતાવી દઈશું, સારું કરું.
બીજી કઈ માગણીઓ છે આ સિવાય?
આ સિવાયની અમારી જે જે માંગણીઓ છે એનો ટૂંક જ સમયમાં નિરાકરણ લાવવાના છે. ટૂંક જ સમયમાં સુખદ નિરાકરણ લાવવાના છે, ટૂંક જ સમયમાં.
આપણો